નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. 23મી ડિસેમ્બર 2025ના રોજ જે ધોરણ 6 અને ધોરણ 9 એટલે કે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ 6 માટે લેવાઈ હતી અને ધોરણ 9 માટે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા લેવાઈ હતી, તો એના ગુણ આવી ગયા છે, એનું રિઝલ્ટ આવી ગયું છે. આપણા વિડીયોમાં રિઝલ્ટ કેવી રીતે જોવું, ક્યાંથી જોવું, એના માટે શું પ્રોસેસ છે વાત કરશું, સાથે મેરિટ કેટલું અટકશે એની વાત કરશું. તો રિઝલ્ટ જે છે એ આવી ગયું છે. તો 90 કરતાં આમાં જે ગુણ હતા એમાંથી તમારે પાસ થવા માટે 42 ગુણ લાવવાના હતા. તો જેને 42 ગુણ છે એ પાસ થયેલ ગણાશે, એટલે કે 35% ગુણ જરૂરી છે પાસ થવા માટે. અને 120 ગુણનું પેપર હતું, એમાંથી 42 ગુણ જેને આવે એ પાસ થયેલો ગણાય છે. તો જે ધોરણ 6 છે PSE એટલે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા, તો એમાં 114 ગુણ કરતાં વધારે ગુણ મેળવનાર વિદ્યાર્થીની સંખ્યા 1 છે. પછી ધોરણ 6માં 102 ગુણ કરતાં વધારે જેમણે ગુણ મેળવ્યા છે એવી સંખ્યા 52 વિદ્યાર્થીઓ છે. ધોરણ છઠ્ઠામાં, નવમામાં 89 છે. પછી ધોરણ જે 6 છે એમાં 90 કરતાં વધારે ગુણ જે વિદ્યાર્થીઓ મેળવ્યા છે એવી સંખ્યા 520 છે અને ધોરણ 9માં 875 છે. પછી જે ધોરણ 6 છે એમાં 78 કરતાં વધારે ગુણ મેળવ્યા છે એમની જે સંખ્યા છે એ 2316 છે અને જે ધોરણ 9 છે એમાં એ સંખ્યા 3489 છે. તો એનો મતલબ એ છે કે આગળ તમે ગુણ જોઈ શકો છો કે જે વિદ્યાર્થીઓ 520 અને 52, તો આટલા તો શ્યોર મેરિટમાં છે જ, એટલે કે જે મેરિટ 90 ગુણ આવ્યા છે એમને મળી જ જશે શિષ્યવૃત્તિ. અને જે નવમા ધોરણમાં છે તો એમને જેને 90 ગુણ છે કાં તો 90 કરતાં ઉપર છે એમને શિષ્યવૃત્તિ મળશે, 100% ચાન્સ છે. હવે જે 78 ઉપર છે એમાં બધાને નહીં મળે, પણ જેને 88, 87, 86, 85, 84 ગુણ સુધી છે એમાં મળવાનો ચાન્સ છે, કારણ કે તાલુકાવાર હોય છે. એટલે કોઈ તાલુકામાં દાખલા તરીકે 103 ગુણવાળા, તો કોઈ તાલુકામાં 100 ઉપર 5 જણા હોય, દાખલા તરીકે એકને 105 હોય, 103 હોય, 104 હોય, તો એમાંથી બે જ વિદ્યાર્થીઓ તાલુકા દીઠ લેવાના હોય, તો જે બે વિદ્યાર્થીઓનો વધારે ગુણ છે આવે અને બાકી તમારા 100 હોય તો પણ તમે રહી જાઓ. એટલે મેરિટમાં બધા આવે એવું ફરજિયાત નથી, પરંતુ જેને 90 ઉપર છે એને ચાન્સ છે. 86, 87, 88 જેમને ગુણ છે એમને પણ શક્યતા છે. અને જે ટ્રાઇબલ કેટેગરીના વિદ્યાર્થીઓ છે તો એમને 80થી 85 વચ્ચે હોય તો પણ અમુક તાલુકામાં મળી જશે, એટલે કે મોટા ભાગના તાલુકામાં મળી જશે. એવા કોઈ 2-4 તાલુકા હોય જ્યાં આદિવાસી વિદ્યાર્થીઓ વધારે રહેતા હોય, મેરિટ ઊંચું અટકે એવું બની શકે છે, બાકી મળવાનો ચાન્સ છે. તો ધોરણ 9માં પણ આ રીતનું છે. તો ધોરણ 9માં જેમને 90 ઉપર ગુણ છે એમને 100% મળશે અને જેને 88, 87, 86 અને 85, એટલે કે 85થી લઈને 90 વચ્ચે ગુણ જેને છે એને મળવાની શક્યતા છે. એટલે આ ઓબીસી અને બાકીની બધી જ કેટેગરી માટે વાત છે. અને જે એસટી કેટેગરી છે ત્યાં 85થી ઉપરના જેને ગુણ છે એને મળવાની શક્યતા છે. હવે કેટલા વિદ્યાર્થી પાસ થાય છે એની આપણે વાત કરીએ તો વિદ્યાર્થીને 42 ગુણ જેણે મેળવ્યા છે એને પ્રમાણપત્ર મળશે કે તમે પાસ થયા છો એટલું. અને જેને શિષ્યવૃત્તિ લેવી છે એને મેરિટમાં આવવું પડશે, એટલે કે 85થી ઉપર ગુણ હોય તો તમારા મેરિટમાં આવવાની શક્યતા છે. હવે જે પાસ થાય છે એ પૈકી અમુક વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળે છે, તો તાલુકા વાઇઝ રાજ્યનો કુલ કોટા જે છે 1000 વિદ્યાર્થીઓ આમાં પાસ કરવાના હોય છે. તો આપણા 33 તાલુકા છે, આપણા 250 તાલુકા છે, આની સંખ્યા વધતી જ જાય છે. 33 તો જિલ્લા છે, તો 250 છે, એની પણ સંખ્યા 252ની આસપાસ હમણાં નવા બન્યા છે એટલે વધી જાય. તો તાલુકા દીઠ જે સંખ્યા છે એ બે બે વિદ્યાર્થીઓની છે. કોઈ મોટો તાલુકો હોય તો ત્યાં 4 વિદ્યાર્થી પાસ થઈ શકે છે. તો તાલુકા દીઠ 2 ગણો તો 500 અને કોઈ મોટો હોય તો ત્યાં 3-4 વિદ્યાર્થી હોય છે. એટલે કે વધારે વધારે 2થી 4 વિદ્યાર્થીઓ તાલુકા દીઠ હોય છે. આ રીતે એમનું મેરિટ બનતું હોય છે. તો બધા તાલુકાના આપણે ગણીને બે બે વિદ્યાર્થીઓ પાસ થાય છે દરેક તાલુકામાંથી. હવે આ રીતે ધોરણ 6માં 1000 વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ ગુજરાતમાં મળશે, એટલે મેરિટ જે છે એ બહુ ઊંચું અટકશે. એટલે મેં તમને વાત કરી કે 520 52, તો આ 573 જણા તો શિષ્યવૃત્તિ 100% મળશે જ, પરંતુ આ જે 2300 છે એમાંથી બીજા જે છે એ 423 જેવા લેવાના છે, 427 જેવા. તો જે મેરિટ છે એ 90ની નજીક, એટલે કે 85થી 90 વચ્ચે છે અને મળવાની શક્યતા છે. હવે જે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા એટલે કે ધોરણ 9ની પરીક્ષા છે, તો એમાં કુલ જે રાજ્યોનો કોટા છે એટલે કે ગુજરાતના ભાગે 2900 વિદ્યાર્થીઓ મેરિટમાં લેવાના હોય છે. તો ગુજરાતમાંથી 2900 એટલે કે 2900 વિદ્યાર્થીઓ લેવાના હોય છે. એમાં જે ગ્રામ્ય છે એટલે કે ગ્રામ્ય એરિયામાંથી પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓના 1500 લેવાના છે. જે શહેરી શાળાઓમાંથી પરીક્ષા આપે છે એવા 1000 વિદ્યાર્થી લેવાના હોય છે ને ટ્રાઇબલ એરિયા તરીકે જે આદિવાસી એરિયા તરીકે જાહેર થયો છે ત્યાંથી 400 લેવાના હોય છે. એટલે કે આમ કુલ 2900 લેવાના હોય છે. હવે આ ત્રણેયનું મેરિટ આ પ્રમાણે પડશે. ગ્રામ્યનું મેરિટ અલગ પડશે, શહેરીનું અલગ પડશે અને ટ્રાઇબલનું અલગ પડશે. તો આ મેરિટમાં જે પણ વિદ્યાર્થીઓ આવે છે એ વિદ્યાર્થીઓને લેવાના થાય છે. તો આ રીતે દરેક તાલુકામાંથી 10 12 10 12 વિદ્યાર્થીઓ પાસ થતા હોય છે. નાનો હોય તો એની સંખ્યા ઓછી હોય અને મોટો તાલુકો હોય તો એની સંખ્યા વધારે હોય છે. તો દરેક તાલુકાના ભાગે જે સંખ્યા છે 8થી 12 એક વચ્ચે આવે છે. તો આ રીતે મેરિટ રહેશે ધોરણ 9નું, એટલે કે ત્યાં જે મેરિટ છે એ 85થી ઉપર ત્યાં પણ રહેશે, કારણ કે ત્યાં પણ વિદ્યાર્થીઓ જે છે એ 90 ઉપરવાળા તો જે આ 1500, 1400, 1542 તો શ્યોર છે, આમને તો મળશે જ, 90 ઉપર છે. પણ જેને 85 ઉપર છે, અહીં કુલ 5800 વિદ્યાર્થીઓ છે, તો આમાંથી 1400 જ લેવાના છે. એટલે કે જે 85થી લઈને મેરિટ છે એમને 85થી ઉપર ગુણવાળા, 85 ગુણવાળાને ચાન્સ છે. એનાથી નીચે જે છે એમને ટ્રાઇબલ વિદ્યાર્થીઓને મળશે, 80 સુધી ગુણ હશે તો, બાકી નહીં મળે. તો તાલુકા દીઠ મેરિટ હોય છે, એટલે કયા તાલુકામાં કેટલું અટકશે એનું કાંઈ નક્કી ના કહી શકાય, પણ આ રીતે અંદાજ છે. હવે આ તમારે જે મેરિટ છે એ હજુ આવ્યું નથી, થોડાક દિવસમાં આવી જશે, એકાદ મહિનાની આસપાસ. હવે તમે મેરિટમાં આવ્યા છો કે નથી આવ્યા તો એની પીડીએફ ક્યાંથી જોવી? તો એના માટેની આ વેબસાઇટ છે wsebexam.org. હવે આમાં તમારે તમારું રિઝલ્ટ જોવું હોય તો આ વેબસાઇટ ખોલવાની છે www.sebexam.org. ત્યાં જઈને તમારું રિઝલ્ટ જે છે એ કેવી રીતે જોવું એ હું તમને બતાવી દઉં છું. તો આ રીતે રિઝલ્ટ તમે જોઈ શકો છો. અને આ જે પ્રમાણપત્ર છે, તમે મેરિટમાં આવ્યા છો કે નથી આવ્યા, માર્કશીટ તમારી છે એ તમને તમારી શાળામાંથી જ મળી જશે. તો આ રીતનું છે. હવે જે શિષ્યવૃત્તિ મેળવવાની છે એની પ્રોસેસ પણ તમને જે છે એના મેસેજ તમારા શાળામાંથી મળી જશે. તો આ રીતની પ્રોસેસ છે. હવે જોઈએ આગળ. તો રિઝલ્ટ જોવા માટે તમારે ગૂગલ ખોલવાનું છે, નીચે લિંક જોઈતી હશે તો પણ આપણે તમને નીચે મૂકી દઈશું. તો આ જે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડની વેબસાઇટ છે એ ખોલવાની છે. હવે વેબસાઇટ ખોલે છે તો આ રીતની વેબસાઇટ છે. તો અહીં તમે જોઈ શકો છો, આ જે નોટિફિકેશન બતાવ્યું છે ડાઉનલોડ કરવું તો અહીંથી કરી શકો છો. હવે આ ઉપર જે ચાર લીટીઓ આપેલી છે, અહીં સૌથી ઉપર તમે જોઈ શકો છો, આ 1, 2 અને 3 લીટી છે. અહીં જુઓ છો 3, તો એના ઉપર ક્લિક તમારે કરવાનું છે. એમાં હવે અલગ અલગ ઓપ્શન છે. એમાં તમારે પ્રિન્ટ રિઝલ્ટ છેલ્લે જે ઓપ્શન આપેલું છે પ્રિન્ટ રિઝલ્ટ, છેલ્લે એડમિન છે એનાથી બીજા નંબરનું પ્રિન્ટ રિઝલ્ટ, તો આ રિઝલ્ટ પર તમારે ક્લિક કરવાનું છે. એ રિઝલ્ટ પર તમે જશો તો તમારે હવે ધોરણ 9નું પરિણામ જોવું છે તો અહીં ઘણા બધા પરિણામ આપેલા છે. 9નું જોવું છે તો એના પર તમે ક્લિક કરો, એટલે કે આવું વાદળી બટન થવું જોઈએ. ધોરણ 9નું જોવું છે તો આ જે સેકન્ડરી સ્કોલરશીપ એક્ઝામ છે એના પર ક્લિક કરો. અને જે છઠ્ઠા ધોરણનું જોવું છે તો primary scholarship exam for standard 6 VI, તો એના પર તમારે ક્લિક કરવાનું છે. તો હવે આપણે છઠ્ઠાનું રિઝલ્ટ જોવું છે તો આ રીતે તમારે ક્લિક કરવાનું છે વાદળી બટન. હવે અહીં તમારે સીટ નંબર, બેઠક નંબર લખવાનો છે. તો તમે જે પરીક્ષા આપવા માટે જે એડમિટ કાર્ડ, હોલ ટિકિટ કે કોલ લેટર, આ ત્રણમાંથી ત્રણેયના એક જ નામ છે. તો તમે જે એડમિટ કાર્ડ લઈને ગયા હતા એ એડમિટ કાર્ડથી એ એડમિટ કાર્ડ છે એમાં તમારો બેઠક નંબર સૌ પ્રથમ લખેલો છે. તો બેઠક નંબર જે છે એ બેઠક નંબર આમાં તમારે લખવાનો છે અને બીજા નંબર અહીં તમારી જે જન્મ તારીખ છે એ લખવાની છે. તો આ રીતે તમારો બેઠક નંબર અને જન્મ તારીખ તમે લખશો તો તમારું જે રિઝલ્ટ છે એ તમે જોઈ શકો છો. તો તમારો બેઠક નંબર, જન્મ તારીખ 2 અને ત્રીજા નંબરે આ સબમિટ આપવાનું છે. તો સબમિટ જેવું આપશો એવી તમારા પરિણામની જે ફાઇલ છે, પીડીએફ છે, એ ડાઉનલોડ થઈ જશે અને પછી એને ખોલીને તમે જોઈ શકો છો. એક પેજની તમારી પીડીએફ છે, તો એમાં તમારા ગુણ લખેલા હશે, પાસ છો કે નથી એ પણ લખેલું હશે. મેરિટનું અત્યારે નથી આવ્યું. બે પ્રોસેસ છે. હવે આ બેઠક નંબર તમારી પાસે ના હોય તો 18 આંકડાનો જે તમારો યુડાઇસ નંબર તમારા I card છે, તમારી માર્કશીટ છે ત્યાં લખેલા હોય છે અને નિશાળમાં પણ હોય છે. એ 18 આંકડાનો યુડાઇસ નંબર અને જન્મ તારીખ લખો તો પણ તમે જોઈ શકો છો. અને ત્રીજા નંબરે આ સબમિટ આપવાનું છે. તો આ રીતે ધોરણ 9 અને ધોરણ 6ના વિદ્યાર્થીઓ પોતાનું રિઝલ્ટ જોવા માંગતા હોય તો જોઈ શકે છે. તો આ રીતની પ્રોસેસ છે. આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરી લો. વિડીયો પસંદ પડે તો લાઈક અચૂક કરી શકો છો. તમારા મિત્રો જોડે વિડીયો પણ શેર કરી લો, જેના લીધે એ પણ એમના માર્ક્સ જાણી શકે. તો આપ સૌનો આભાર. Thank you very much.